તો આ તરફ હવે આગળ આપણે વાત કરીએ તો વલસાડ જિલ્લામાં પણ નવા વર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જોકે વલસાડ જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકા જેવા જે આદિવાસી વિસ્તારો છે તેમાં અનોખી રીતે ઘોર નૃત્ય કરી અને નવા વર્ષને વધાવવામાં આવ્યું હતું. જિલ્લાના શહેરી વિસ્તારોની સરખામણીમાં ગ્રામ્ય વિસ્તારોમાં ભારે ઉત્સાહપૂર્વક નવા વર્ષને વધાવવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાના કપરાડાના ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ મંત્રી જીતુભાઈ ચૌધરીના ઘર પર આ વર્ષે પણ મેળા જેવો માહોલ જામ્યો હતો. આ વર્ષે પણ તેમના ઘરે નવા વર્ષના અભિનંદન માટે જાહેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે મહત્વપૂર્ણ છે કે કપરાડા અને ધરમપુર તાલુકા જેવા જે આદિવાસી વિસ્તારો છે તેમાં પરંપરાગત રીતે નવા વર્ષને આવકારવા અને નવા પાકની ખુશીમાં આદિવાસીઓ ઘોર નૃત્ય કરે છે. આ વિસ્તારમાં ઘેરૈયા ટોળકીઓ ગામે ગામે ફરે છે અને લોકોને માતાજીના આશીર્વાદ આપે છે. ત્યારે ઘેરૈયા ટોળકીને યજમાન પરિવારો ઉત્સાહપૂર્વક આવકારે છે. ત્યારે કપરાડાના આજે ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ નર્મદા કલ્પસર અને પાણી પુરવઠા મંત્રી જીતુભાઈ ચૌધરીના ઘરે પણ ઘેરૈયા ટોળકીઓ પહોંચી અને પરંપરાગત રીતે નવા વર્ષની ઉજવણી કરી હતી. આમ વર્ષો જૂની આ પરંપરા જે છે તે આ વખતે પણ યથાવત રહી હતી. જીતુભાઈ ચૌધરીએ પણ આ સાંસ્કૃતિક પરંપરાને બિરદાવી હતી. પેઢીઓથી આજે ચાલતી પરંપરાને યુવા પેઢી પણ ઉત્સાહપૂર્વક આગળ વધારી રહી છે.
સૌથી પહેલાં તો મારા કપરાડા વિધાનસભા મત વિસ્તાર અને તમામ કાર્યકર્તા, આગેવાનો, ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનોને નૂતન વર્ષ અભિનંદન, નવા વર્ષની નૂતન વર્ષ અભિનંદન આપું છું. અને ખાસ કરીને નવા વર્ષના દિવસે જેમ વરસાદ જેમ ખુલે, કાપણી થાય અને કાપણી પર થોડા કાપણીથી પરવારે એટલે નવા વર્ષ અને દિવાળીની અંદર ઘેરૈયાની જે નૃત્ય છે એ સમગ્ર દરેક ગામમાં, દરેક મોહલ્લામાં, અલગ અલગ વિસ્તારની અંદર ઘેરૈયા નૃત્ય કે દરેકના ઘરના આંગણા સુધી જાય અને એનો ઉમરો, ઉમરો એટલે મુખ્ય દરવાજો હોય ત્યાં સુધી જાય અને ત્યાં સુધી ઘોર તરીકે નાચે અને એને ઘરના માલિકને આશીર્વાદ આપે. એટલે આશીર્વાદ આપે કે આખા આખું વર્ષ એમનું શુભ અને આખું વર્ષ સારું જાય અને દરેક શુભ કાર્યમાં સફળતા મળે તેની આશીર્વાદ આપતા હોય છે. ઘેરિયા એક માતાજીનું એક નૃત્ય છે. મારે પાનેરા ગઢ પર મારા વર્ષો પહેલા કોળી સમાજ જે છે, કોળી સમાજ, ત્યાર પછી ધોડિયા સમાજ, પછી બીજું અન્ય સમાજ, બધા જ સમાજો ભેગા મળીને ઘોરિયા નૃત્યનો કાર્યક્રમ કરે છે. ત્યારે આરાસુરી મારી પાનેરામાની માતા અને સમગ્ર ગામે ગામમાં જે અનદેવી માતા હોય અને દરેક દરેક ગામમાં નાના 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 મોટા મંદિરો હોય, એ મંદિરો ઉપર જઈને ઘેરૈયા નૃત્ય કરીને દરેકના ઘરે આશીર્વાદ આપતા હોય છે. ત્યારે એ વર્ષોની, હજારો વર્ષો પહેલાની પરંપરા ચાલતી આવેલી છે ને આજે.